તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા એક વ્લોગમાં. કારણ કે સવારના વાગ્યા, સવારના 8 ઉપર થયું અને સિરાઈ બિરાઈ આપણે થઈ ગયા છે કમ્પ્લેટ. અને અત્યારમાં ઘડીક તો ધીમો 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 વરસાદ આવતો. બાવરું વણ છે ને જરાક મોરો પડી ગયો, નકર તો આમ કોઈને બહુ કાઢતો હતો વરસાદ. પણ ફાફલા જેવું આવતું, જેવું તેવું બહુ નહોતું આવતું, એટલે કીધું ઘડીક ખમી જાવ. આમ જમી થોડીક ટાઢી થઈને એવું આવ્યું, બહુ કાંઈ નથી. અને અમારે જો સવાર સવારનું કામ ચાલુ થઈ ગયું છે. મેન કામ અમારે વાસીદાનું, ભેહું રાખીને એટલે અમારે વાસીદું કરવું પડે. અત્યારમાં હાવણો લઈને એને આને છે કાંઈ થયું છે
એ ઓલ બાજુ.
ક્યાં?
ઓલા પગે, ઓલા.
મને નથી દેખાતું.
આમ જાવ એટલે
ક્યાં
ઈ પગ તો શું
હે?
નથી દેખાતું ટીસણે?
ઢીસણે ખાલી વાળ આમ થઈ ગયા, બીજું કઈ. ઓય આ રે ભાઈ, પાછલા પગે, હું તો આગલા પગે જેવું
આંધ્રા આખું દેખાય. શું છે?
કૂતરા બુતરા બેટકું ને ફેરું.
કોઈદરો થોડોક સોપડી દે.
બેટકું ફેરવીશ કદાચ.
અત્યારે એવું હોય, કંઈક જીવડું કરડી જાય ને વળી બાને એમ કે બેટકું ફીરકું બાકી જે કૂતરા કંટારો લેવરાય એટલે બા ના પાડે.
હા, કાંઈક કૂતરા બુતરા બેટકું ફેરવું એને કાંઈ.
એમ ક્યાં કેવો
બા ક્યાં સાંભળે?
આમાં વાડો કરે એટલે બા સમજી જાય કે હા, કૂતરાનું જ કે.
ક્યાં લઈ જાવી?
હું અહીંયા ફેરવી વાયરી આ કા જો વારવાનું બાકી છે.
ઠે ઠે
હલે આમ હાલ.
ચોમાસાની ને થોડીક માખી ભેન બહુ કંદડે. દોવા ટાણે તો બહુ કેવરાવે એવું લાગે ને તો એક જણાને ઉડાડવું પૂરે પડે, કારણ કે અત્યારે અહીંયા જ જાજી માખી કરે એટલી હોય ને અહીંયા એટલી હોય. માખી અત્યારે વધી જ જાય ચોમાસા, કિસળ ને બધી હોય ને બધી, એટલે અહીંયા તો ઓછી, ગામમાં કદાચ જાય ને તો હાથની બહુ નકરી માખી જાય. લે હું આટા ફરે.
મલમ ચોપડી દઉં થોડો.
મળે એનો એનો પોદરો એટલે માખી ન બે. Ready ready.
આજ મલમ કેવો?
કેટલા દેવા?
500 રૂપિયા લાવ.
500 રૂપિયા.
કે કઈ અહીંયાથી પેટ્રોલ પૂરીને આવ્યા હોય વાહન લઈને એટલે અહીંયાથી તમે બોલે એટલે અહીંયા આવે એટલે 500 રૂપિયા થાય.
પોદરો સપડો ને 500 રૂપિયા. તે
દવા જ ભલે ને થોડી દીધી હોય પણ 500 રૂપિયા લાવો.
તે
આવો.
મરસાન ખરામાં.
મરસાં ખરાબ ને મરચી વાવી ને.
મરચી વાવવાની.
આ તો ક્યાં છે મરસાં ખરાબ? આ પૈસા ના પાડે હો, પૈસા થી આપણે લઈ લેવાના.
હે?
આ નકર તમારે ભેંસને જો પોદરો સોપડો પાછો ઉખેલ લો.
એ ઉખેડ લે.
નાખવાના. હા, ઉખેડી ઉખેડી નામ નાખવા જશે ને ઉખેડી.
હવે તોય કઈ માખ્યું નહીં બી. આટલા બધા મફત પોદરા દે એમ નથી કેતી.
મફત દે. નીંદ નાખતા નહીં કેમ પોદરા દે.
તો એ ક્યાં પૈસા લે?
નીંદ નાખતા નહીં, ઓલી ગંજી પડી ને એમાં આજે કઈ પૂરો ન નાખતા.
એમ.
તો તમને પોદરા કેમ મફત દે પૈસા ના દે ખબર પડી જાય.
હા, એમ પૈસા ના થાય, મારે મફત ન થાય.
હા, એમ ત્યાં નાખો ત્યારે જ તમારે પડામ થાય ને કાંઈ ન થાય.
જો ચાટા ચાલુ થઈ ગયા ઝીણી ઝીણી.
નાખે. હા, હાલો વરસાદ હે ને કાંઈ વાસી કરી હોય લુગડા ટાટા થઈ જશે ને આજ છે ને વાદળ સાંજે જેવું લુગડા સુકવવાનું હરખું ન આવે, સુકાય જ નહીં ક્યાંય. એટલે કાંઈ કાંઈ બોરી વારી અને અમારે કાલ અમે ગાય બીજી એટલે વાસી દું અંજી હોય હરખું વાયરું ને એટલે હંધાઈ ખીલા હરખા વારવાના ચોખા કરવાના છે અને પછી નાખવાનું થાય એટલે વાર લાગે.
કાલ બપોર પછી સારી ખરાડ હતી, આમ તડકો આમ દી આમ જોવાય નહીં ને એવો જ ખરાડ હતી.
એટલે હવારથી જ એટલી હતી.
અને કાલે આમ સવારે ખરાડ હતી સવારથી, પણ તડકો બપોર પછી થયો હતો. અને આજ તો પાછો અત્યારે ટહ ટહ ઝીણી ઝીણી ચાલુ થઈ ગઈ.
વરસાદ નો એટલે સારું કહેવાય. કાલ ખબર હતી કે ભીરા હોય ઘણા ગામમાં, માણા હેરાન ન થાય જમવા દે માણાને.
ફુલેકા હોય કા રથયાત્રા હોય ભગવાન.
હા, એટલે અંધાને એવી રીતે ફુલેકા રામા પીરના ભીરા કરે મોટા, આખું ગામ ધુવાણા બંધ જમે એટલે માણા એ જ ન થઈ જાય.
હમ
તો વરસાદ હોય ને તરો અમારા રોપાની ત્યાં તરોમાં હે મંદિર, પણ એક તારિયા જેવું હે, તારિયામાં તો આપણે રસોઈ કરી હોય એ પીડી હોય કે માણા હંધાય થોડા સમય માણા ખાય એટલે નિરાય થઈ હોય.
હમ હમ
વરસાદ હોય ક્યાં બિચારા ખાવા જાય, ખાય એવું રે જ નહીં, ગાદો એટલો થઈ જાય.
એવું છે. હમ.
એટલી સગવડ બાપા ખાવા દે એટલું સારું કહેવાય. પછી વરસાદ આવે કદાચ, પણ કાલ તો સારું હતું, આવ્યો નતો. આપણે એટલે ગયા હતા ને એટલે હાલો
હવે એટલું ભગવાનનું થોડુંક સત હોય, ફુલેકાને એવું બધું હોય ને એટલે પછી વરસાદ તે દી ન આવે, આવે તો બપોર પછી આવે, બધું પતી જાય ને ત્યાં લગી વરસાદ.
માણા હેરાન ન થવા દે.
ઘણે ઠેકાણા દાણે એવું બનેલું, અમે અહીંથી જઈએ ને તો અહીંયા વરસાદ હોય અડધે લગી હોય, અહીંયા પોગે ને ત્યાં વરસાદ ન હોય, એટલે થોડુંક આમ ભગવાનનું સત તો હોય જ એમ. એ હવે હે ને બરુકો બહુ થઈ ગયો. આ સાઈડથી આમ પવન ને વાદળા બધું આવે અને ઝીણા ઝીણા ફાંફલા આવે, આમાં દેખાતા નહીં. ઝૂમ કરું કદાચ તમને જેવો તેવો જો આવા છાંટા આવે, બાકી બહુ કઈ છે નહીં. અત્યારે આવ્યો તો આ બાજુ સાઈડ બાજુ ઝાટકો આપણે બાંધ્યા ને નવા વાળા એન પા. તો આ કણે જો આપણે વારની બધી ખડની દવા છાંટી ને તો જો આ નથી છાંટી આવી લીલું, અને વારા નીચે જ્યાં છાંટીને એ આ રીતના જો હુકાઈ ગયું, બધી પીરું પડી ગયું. હરવે હરવે ધીમે ધીમે હાવ હુકાઈ જશે.
હવે આવું થઈ ગયું એટલે એમ કે મોટું ન થાય એટલે વારાને અડે નહીં ને, એટલે ઝટકો કામ પૂરું આપે એમ. ને ઢોર વાળા ઘાણી કરે ને એ ન આવે બે કામ. એટલે હાઈ ક્લાસ મજાનું આ દવાનું રિઝલ્ટ છે. એટલે આ બધી સર એવું થાય ને તો આપણે ભેહું ચારવા થાય. એટલે ફૂલ કમ્પ્લીટ આ દવાનું કામકાજ કહેવાય. ખડ ધીમે ધીમે ભરે, થોડીક વાર લાગે પણ પછી ફરે મૂરમાં ભરી જાય, પાંગરે નહીં. ને આપણે તાત્કાલિક ખડ સુકાઈ જાય એ દવા છાંટીને તો એમાં પાછું ફરીને પાછું લીલું થાય. એટલે એના કરતાં આ દવા હાઈ ક્લાસ છે. નામ તો કેવું કંઈક હતું પણ યાદ કંઈ નથી. મને યાદ આવશે તો આમ જઈને પછી હું તમને બતાવીશ. અત્યારે તો જવું છે રજકો વાટવા. એટલે અહીંયા જો આપણે જાહેર વાવી હતી ને એ આટલી વવાઈ જઈ તો વવાઈ જઈ, ઉગી જઈ અને આવડી આવડી થઈ ગઈ. આ એક કટકામાં વવાણી, બાકી ઓલા કટકામાં ખડને લેવા છાંટીને મેલીએ. અહીંયા કેવું ખડ સુકાણું હોય ને એ તમને બતાવું, કારણ કે એમાં બધે ખડની દવા અહીંયા છાંટીને એ જ અહીંયા છાંટી કે ખડ સુકાઈ જાય ને પછી વાવી આપણે વાવી એવું થઈ જાય. આમ તો વરસાદ ચાલુ હતો એટલે તો કાંઈ થાય નહીં વાવવાનું. કા
સારું ખંડ નીંદી વાયરું હો.
કઈ ફેર દેખાય? પીરું પડી ગયું ને?
પીરું તમરક જેવું થઈ ગયું, નક તો કડતા ઉપડી હોય તારી એવું થઈ ગયું.
હા, પીરું પડી ગયું ને કાવ લીલું આ સુકાઈ જાય, પણ ધરોડીમાં જરાક થોડીક વાર લાગે.
વાર લાગે.
અને આમ ઓલો હાટોળો ઝીણ ઝીણ ઉગ્યો તો એ તો હાવ પૂરું થઈ ગયું.
વાંધો આમ પૂરું નકા ઝીણું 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 આમ તમે જો તો આમ
પગ ન દે ને એટલો હાટોળો ઉગ્યો એ સુકાઈ ગયો.
પડખે માણ આમ કેમ કે કીડી હાલે તો દેખાય નહીં, એટલું ઝીણું ઝીણું ઉઈ ગયું હતું. હું બીજ એટલું કર્યું.
હવે 2-3 દી હાવ સુકાઈ જવાનું, પછી ખેડીને વાવી દીધું વાંધો ન આવે.
હા, આમ થાંભલા બાંભલા આમ પડી ગયા.
નથી જોવા જઈએ થાંભલાય નથી પીડા અને ખડ બધું ઝાટકા બધું હાથીને પીરું થઈ ગયું.
ખડ ભરી ગયું. પૂર્ણું હતું ને છાંટી દીધું તા. એની નાની દવા અલગ ને
શેઠ હે તો એ જ દવા છાંટાય, આમ ફૂલ કામ કરે એમ, ખડને ઉપાધિ જ નહીં.
તો આ છાંટી
ફરીને પછી પાંગરે નહીં ને મોરમાં ભરી જાય એટલે
હાલો ને આપણે વીજ કરવું. હવે હન્ના જડી ગયું ઓલી નસકેતી ની ભૂતની સોટલી જાલ લીધી છે નિહાળ્યા શાળાનું ઉતરે પીપળો જડી ગયો.
ભૂતને પીપરો જડી ગયો એમ કે.
એ સાચી વાત.
અને આમાં જો રજકાન પાઠામાં છાંટી દે પીરા પડી ગયા, એ એવું નહીં વધે.
એ ઓલું બાકી રહ્યું છે લીલો પછી
એટલે ખેડવા આવે ને તો કદાચ રજકો છેલ્લે રહી ગયો ને એટલા બે કેરા હોય રીતે ભલે રી, બાકી ખાલી થયેલું ખેડ નાખવાનું.
કઈ થાય છે. હા, વાલોજી કઈ ફૂકાવા દે તો ખેડી ને શું છે, નકર આમ જો
હા, હમણાં ગામ જતા લાગે ક્યાંક.
આજે વાદળા ફૂલોમ ફૂલ હે જો. આવે કાંઈ વાલ.
કાલ જેવું ને જેવું હે, પણ જો ફરાય ક્યારે દે.
ટીટોળી જો ને દેકારા કરે.
પણ અહીં બસા અહીં છે એટલે.
હે, એવું હે.
હા હા, બહુ બે દેખાડી છે. ઓલી બે ટીટોડી હતી ખબર હે?
એ સારી હતી.
ઈ તો આને સામું અહીંયા પડખે રખડે, એને ખબર નહીં.
એ બસાન પકડીને તોય દેકારા.
અને એવા યાદ હો
અને કોમેન્ટ એવી હતી કે તું બસાન બહુ હેરાન કરે, ટીટોળીને બસાન પકડ.
એ તો અમે ઘડીક અમથા જ પકડી, જાજી ઘડી અમે ન પકડી. શું કે અમારી વાડીમાં હોય ને એટલે આપણે એમની મજા જ કરી તો પકડ
વિડીયોમાં તમને દેખાડવા સારું થઈને પકડી, નકર અમારે ક્યાં પકડવાની જરૂર
એ હાટું પકડ્યું ને. અમારે જો અહીંયા પડામાં આવે એટલે ટીટોડીના બસા હોય, ચકલાના હોય, આમાં ગમે હંધાઈ જનાવરના બસા ઈંડા હંધાઈ હોય.
ને, આપણે ક્યાં પકડવાની જરૂર છે ને.
ના ના, ક્યારેક એમ થાય કે લાવો એવડા ને દેખાડી કે આમ આમ ન દેખાય એટલે હાથમાં ન દેખાય.
હા તો તમ હા એમ આપણે યુટ્યુબ ફેમિલીને બતાવીએ આટલા સારું થઈને.
હંધાને દેખાડવા પડે
બાકી અમે મેલી દઈ, કઈ પકડીને રાખતા ના, તરત છૂટું કરીને.
એના. ના રે ના, તો અહીંયા રે કોઈ દી એકેય જનાવર નો આવે ખેતરમાં આવી તો.
હા એમ.
ઓલો ટીટોડીને બસા તમે જોઈ આવે ને, અમે પડખે આમ બેઠા હોય તો રખડતા હોય ને, શું કે બીક જ ન હોય કે આ માણસ હારા છે એટલે અહીંયા પડખે શરત ઉપાધિ નથી.
હમ
બગલા આવે તો આ તગડે બગલાને, આપણે ખાવા આપણે બસા ન દે.
હમ હા હમ
એટલે ટીટોડી અહીંયા જ રખડતી. પણ આજ થોડીક દેખાડી એમ માર જેવી થોડીક છે ને બહુ ક્યારેક ક્યારેક તો ગરમી ટાઈટ થઈ જતી.
<laughs> એટલે બધું ખડ ઉકાઈ ગયું, જોઈ લ્યો તમે. રજકાનો પારો જો કેટલાય દિવસે આજે વાટી વૈરો હે અને તડકો થઈ ગયો, મામું નથી જોવાતું એવો.
કેટલો તાપ લાગે હે,
જોઈ લ્યો સુરત દાદાનો તડકો, આજ પારો વાઈટો.
આવો તાપ હોય ને પવન હોય ને ઘડીકમાં સુકાઈ જાય.
હા તો વાવે એવું થઈ જાય કા.
રજકો આજ કેટલા 3-4 દી
વરસાદ ક્યાં વાટો.
વરસાદ રાત હાન નો આવી જાય એટલે પછી સવારમાં ત્યાં ગૂંથી જાય.
હમ
કાલ વરસાદ નતો આવ્યો એટલે વાટવા ગયા, આજે નો વાટવા જાય.
હમ
આજે લગભગ 2-3 ગાડી જેવું હજી.
હા એકલો કહીશે પણ ખાલે ખાલે વરસાદ ન હોય તો વાટી, વરસાદ હોય એટલે કે વાટો હરખું આવે નહીં. અને હવે આવો તડકો પડે ને બે દી આમ ખડે હરખું બરી જાય ને પછી વાવે થાય એ મરી જાય એક.
આમાં સાઈડ દીધું ગધે પ્રેમ કેવું થઈ હા
આ બધું સુકાઈ જાય સાંટી, ધરોડીમાં અસર થઈ જાય દવાની.
ગોસર હોય નહીં. આપણે વાત કરવાની દરોડી નીંદા નીંદ કરે
શેઠ અહીંયા બધે એ જ કરાય, દવા છાંટ દે એટલે બરી જાય, એ નક્કી થઈ ગયું.
ઓ હે એમ બોલા એટલે ભેંસ પાણી પીવે. શું અત્યારમાં જાંબુડા ખાઈ જઈ હો? હે હે આમ કહેતો તાર જીભ દેખાડતો. હા આમ જો આ મોઢું ભરાઈ રહ્યું
ચાય ખાઈ બોલ પેન ખાઈ જાય, બોલ પેન.
બોલ પેન ખાઈ જઈ. હવે બંધ કરી દે, ભેંસે પાણી પી લીધું. ચીપટી આવે નહીં, ચીપટી ક્યાં આવશે નખે.
હા એમ થઈ ગયું. પણ
હલે હા
એ તેથી મારી આગળ તો ભાગી હતી.
ઓલી કા કિનપા જાવ દેવનસી? હે, કિનપા જાવ? અત્યારે જો અમે આવી ગયા હતા શિયા ખેંચવા, શિયાનું કુંડું. જો આ રહ્યું ને આટલામાં જ છે, તમે જોયું તો છે, પણ આજે અમે અહીંયા આવી ગયા ઠેઠ. જો કપ્પા સારો નીકળે, જો બા અહીં કણ ખેંચે અને અહીંયા ખેંચે અને મારું આ પાટલું હે કે લાવ થોડુંક તમને બતાવી દઉં કેમ થાય.
મજા આવે.
શિયા અને તમે ગમે એટલી વાર ખેંચી નાખો ને તોય થાય. જો આમ ગાંઠ એવી હોય, કપ્પા સારો નીકળે.
આવો તો લોંદા
ગારો એમનામ આવે.
કિંદુ કિંદુ આવતું પણ ખરા અહીંયા પગ ગુતે એવું કેવું થઈ ગયું જો તોય જ આમ લોંદા દોરે, પણ કીધું હાલો ને ખેંચવા જઈ, વરસાદ કાલ ના હે.
વરસાદને ખરાડ હોય તો શિયા ખેંચે જાય.
હું બોરે જાય અને ઓલા તૂટી જાય તો જાજુ આપણે દાંતડિયા પગમાં ગારો એવો
એટલે આમાં એવું હોય, આ તમે દાંતડી ગમે એમ લ્યો ને તો એ પાછા જ થાય, એમ કે આની એક હાથ હાથ ગાંઠ આવે એક છોડવાની, તો આ ખૂટે તો નહીં જ, પણ આ તો કપ્પા મોટો થઈ જાય ને, પારા બાંધ લે ત્યાં લગી આવી રીતે ખેંચી લેવા પડે, એટલે નડતા જાય, બાકી એની ગાંઠું તો ખૂટે જ નહીં.
હલવા રે. આ ખેંચવું
હા, તો જ્યાં પાથરા કરી નાખ આવી રીતે, પછી પાથરા બારા કાઢી નાખશું. કપાત એમાં ગાંઠનો જો મોટો નીકળે, શિયા હે ને એમાં બીજી આવડો હે નહીં.
કપાય હારો નીકળ્યો.
હા, એટલે બા જો અહીંયા કાંટામાં બે ગયા.
બાપુ તો ફરી વળે પાવો નહીં,
અમે તો રજકો વાટો વહી ગયા, બા તો અહીંયા વહી ગયા કઈ ને
ઓલું પાર હોય તો આપણે વાંકો વાંકા જોઈએ બા છે ને
ખેંચી લેવા પડે.
ઘાટો હોય એટલે
બીજે ક્યાંય છે નહીં, આ એક ગુંડું છે. પોર અહીંયા આઈન પાસે જાહેર હતી ને એની પર કપ્પા હતો, તો વૈસે ધોર્યો હતો ને પાણી બહુ પીતું હતું, તેમાં આટલામાં શિયા હતા જ, ખબર જ હતી કઈ થાય છે શિયા. જો તડકો કાઢ્યો, તડકો કાઢે તો કંઈક સુકાઈ જાય. અને આ જીરાવાળું હતું ને ત્યાંથી જો વધારે ખડે ઉગારો, ઘઉં વાળું હતું ત્યાં તો ઓછો ઉગારો હોય,
એમાં એવું તો આમાં ખાતર આપણે ભીરું હતું
ખાતરનો ઉગારો. હે ભેંસો ખડ ખાતી હોય ને એટલે ખડ ઉગે.
પાથરો દેતા જો આપણે લુગડું લાવ્યા લીલા લીલા હે ને આમ નાખીએ વરસાદના પાછો
હા, જાય તો લેતું જ જવાનું લપ.
હિંમત કરું એટલે કટકો હારે જ લાવી.
ખેંચવાની મજા આવે, લીલું છે ને ખેંચાઈ જાય, દાંતડીની જરૂર ન પડે.
12 વાગી છે, આપણે બે ઘરે થોડા સી હતા ને એની બે ત્રણ ગાહડી છે ને બારી કાઢી લીધી. કીધું વરસાદ આવે ને તો એ પાછો પાથરા હોય એ સોટી જાય, એટલે એટલા જેટલા અંબોર હતા ને એટલા સિયા હમ થાય કાઢી અને ઘીરે વ્યા. પછી ભેંસીને ગદપ નાખી ને થોડુંક શાક બનાવવાનું હતું એટલે થોડીક કઢી બનાવી શાકમાં. તો આપણે સવારનું વટાણા થોડુંક પીડ્યું હતું એટલે કઢી બનાવી રહી છે. અને હવે અંજી તો આવતી રહે એટલે બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો, એટલે બપોરો કરો. પણ બા જે સી આંબોર એટલે અંજીને બોલાવા કાઢી દે, આખીને તો સાંભળે નહીં. મેં કીધું અમે ઘરે જ આવું છે, કીધું શાક બનાવવાનું બાકી છે, તો બાકી હું ઘડીક સી આંબોરું ને તમે વીએ જતો, હું આવતી રહી. અંજીને હાથ પાડવા જઈશ, અંજી આવતી રહે ને એટલે એ બાને બોલાઈ આવે. પવન પાછો છે ને આજ તો થોડો ખડી ગયો છે ને તડકો સારો છે, તો થોડીક ખરાડ દે ને તો હાથી પાટલામાં હાલતી હોય તો અસલ મસ્તીનું થઈ જાય. તડકો નીકળી ગયો, ઘડીક તડકો આવે ને ઘડીક સાયો આવે, વાદળ સાયા જેવું છે ને એટલે લુગડા આપણે કાલ ધોયા હતા ને હંધા જાય ખાટલે હુકી વારી કીધા, હુકી વારી ને તો પછી તપાઈ જાય ને પછી આપણે લઈ લે. ભેંસનું જો ગદપ નાખીને પછી ભેંસું ખાઈ જાય. એકને ઓલ બાવરે બાંધી હતી ને અહીંયા થોડોક સાયો આવે ને એકને આ બાંધી, ને અહીંયા તડકે આવતો જો આપણે હુકલ બાવરો ત્યાં બાંધ્યો હતો. ને બા અહીંયા જો શેટા હે, હવે હંજીને બોલાવા કાઢી દે, હજી ક્યાં જાય છે, જેલીને ઘરે લાગે છે. ને આપણે કઢી કરી નાખી છે. હવે હા બપોરા કરી લે, ભૂખે એવી લાગી છે, શિયાંબોરો વહી ગયા હતા એટલે.
હાલો, બપોરા થઈ ગયા છે તૈયાર. શાક તો આમાં થોડું થોડું લીધું છે મેં. ખીર લીધી છે, છાશ લીધી છે અને છે રોટલા.
બાંધ દઈ દે આ પપ્પાને
બીજું અને આમાં છે કઢી છે, કઢી કીધું પછી લઈશું.
સારી વાટકા નહીં કટો બનાવ કટો સારી કઢી હવે નરવી
કટુ કટુ, હા, નરવી નરવી.
બહુ ફૂલ શરદી થઈ જાય ને કઢી રગડા જેવી કરીને પી જાય એટલે મજા આવે ખાવાની, મટી જાય શરદી.
આજે પવન ચડી ગયો છે ને તડકો છે જો.
તડકો એવો છે તો આવો બે દી રહે તો સારું થઈ જાય કા
આપ કેવો કરે આવો પવન રે તો બહાર જાય, પડવું આવે એવું થઈ જાય.
તો કપામાં હાથી હાલે એવું થઈ જાય.
હા,
ઝીણું ઝીણું ખડ હોય ને તો ખડે ભરી જાય, બી ના થાય.
બરી જાય.
હા, અત્યારે બપોરો કરવા હાલો
આજ શનિવાર હે એટલે અમારે અંજી વહેલી વી આવી.
વહેલી ગઈ. હાલો અંદર બપોરો કરવા, બપોરો કરી લે સી એટલે બાકી લેવા જવાનું.
હાલો, આપણે શરૂઆત કરી ખીરથી.